મકાઈની સિઝનમાં તમે બાફેલી મકાઈ, શેકેલી મકાઈ ખાધી હશે, પણ આ રીતે બનેલી મસાલા મકાઈ ક્યારેય ટ્રાય નહીં કરી હોય. બહુ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. તો વરસતા વરસાદમાં ભજીયાની જગ્યાએ આ ટેસ્ટી ચટપટી મસાલા મકાઈ એક વખત ટ્રાય કરજો, વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, આ મસાલા મકાઈની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ મસાલા મકાઈ બનાવવા માટે મેં અહીંયા આ રીતે ત્રણ અમેરિકન મકાઈ લઈ લીધી છે. અમેરિકન સ્વીટ કોર્નનો ઉપયોગ કરશો તો આ રેસીપી ફટાફટ તૈયાર થઈ જશે અને બધાને ભાવશે. પણ જો તમારી પાસે અમેરિકન સ્વીટ કોર્ન ના હોય તો તમે દેશી મકાઈથી પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તો અહીંયા જુઓ, પહેલાં આ મકાઈના આપણે આ રીતના પીસીસ કટ કરી લેવાના છે. આ પીસીસ બહુ વધારે જાડા નહીં અને બહુ વધારે પતલા નહીં, એ રીતે મેં અહીંયા કટ કર્યા છે. અંદાજે મેં અહીંયા એક એક ઇંચના આ પીસીસ તૈયાર કર્યા છે. હા, થોડાક કોઈ નાના થયા હોય કે મોટા થયા હોય તો તેને બહુ લક્ષ્યમાં ના લેવું. અહીંયા મેં ત્રણે ત્રણ મકાઈને આ રીતે પીસીસમાં કટ કરી લીધા છે. આ મકાઈ થોડીક નાની મોટી હશે, આપણે ઘરમાં જ ખાવાની છે. નાની મોટી હોય છતાં પણ ટેસ્ટ તો બધામાં એક સરખો જ આવવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્રણે ત્રણ મકાઈના પીસીસ આ રીતે કટ કર્યા બાદ આપણે તેને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો અહીંયા મેં અમેરિકન સ્વીટકોર્નનો ઉપયોગ કર્યો છે એટલે હું તેને સ્ટીમરમાં આ રીતે સ્ટીમ કરવા માટે મૂકું છું. જો તમે અહીંયા દેશી મકાઈનો ઉપયોગ કરી રહ્યા હોય તો તમે તેને કુકરમાં ઉમેરી ચાર પાંચ વિસલ લગાવીને બાફી શકો છો. તો અત્યારે સ્ટીમરમાં આપણે આ અમેરિકન સ્વીટકોર્નને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂકવાનું છે અને અહીંયા બાર મિનિટ થઈ ગઈ છે અને જો એકદમ સરસ આપણી આ અમેરિકન સ્વીટકોર્ન બફાઈ ગઈ છે. આનો કલર પણ તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. હવે ત્યારબાદ આપણે અહીંયા મસાલો તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા દસથી બાર કળી લસણની એડ કરી છે ચોપરમાં, બે લીલા મરચાં મેં તેમાં એડ કર્યા છે. ત્યારબાદ હું આ બંનેને એકદમ સરસ ઝીણું ચોપ કરી લઉં છું. તમારી પાસે લસણ મરચાંની પેસ્ટ હોય તો તે પણ લઈ શકાય અને જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં બે ટેબલ સ્પૂન મેલ્ટેડ બટર લીધું છે અને આની અંદર એક ચમચી લસણ અને મરચાં જે મેં ચોપ કર્યા તે હું એડ કરું છું અને થોડાક લીલા ધાણા પણ મેં આની અંદર એડ કરી લીધા છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આમાં મીઠું ઉમેરવાની જરૂર નથી કારણ કે આ જે બટર છે એ સોલ્ટેડ બટર છે.
હવે ફ્રેન્ડ્સ, આ મકાઈના જે પીસ છે તેમાં આપણે આ ગાર્લિક બટર લગાવવાનું છે. અત્યારે જે હું રેસીપી બનાવી રહી છું એ ઓવનમાં બેક કરીને બનાવી રહી છું, પણ જો તમારી પાસે ઓવન ના હોય અને તમારે ફ્રાય કરીને બનાવવું હોય તો એ સમયે ગાર્લિક બટર આ મકાઈ ઉપર નહીં લગાડવાનું. તમે ડાયરેક્ટલી પહેલાં તેને ફ્રાય કરી લો અને પછી આ પ્રોસેસ કરવાની. અત્યારે હું આને બેકિંગ પ્રોસેસમાં મૂકવાની છું, એટલે આ ગાર્લિક બટર હું મકાઈના આ દાણા ઉપર આ રીતે લગાવી લઈશ. બ્રશની મદદથી લગાવીશું એટલે બધા દાણા ઉપર એક સરખું લાગી જશે. તો બધાય મકાઈના પીસ ઉપર આ રીતે બટર લગાવી લેવાનું છે અને બેકિંગ ટ્રેમાં આ રીતે આપણે તેને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો બધા પીસ ઉપર બટર લગાવી આ રીતે બેકિંગ ટ્રેમાં મેં મૂકી દીધા છે અને હવે આપણે તેને ઓટીજીમાં બાર મિનિટ માટે બેક કરીશું. અહીંયા મેં ટાઈમિંગ બાર મિનિટનો સેટ કર્યો છે. રોડ બંને ઓન કરી છે અને જે ટેમ્પરેચર છે એ one eighty degree Celsius set કરેલું છે. અને હા, આ ઓવનને મેં પ્રી હીટ કરેલું છે. પાંચ મિનિટ માટે મેં પહેલાં તેને પ્રી હીટ કરી લીધું હતું. જો તમે આ ઓવનને પહેલેથી પાંચ મિનિટ માટે પ્રી હીટ કરેલું હોય તો તમારું જે આ નાસ્તો છે એ બાર મિનિટમાં રેડી થઈ જશે. અને જો તમે એક વખત આ મકાઈને ઓવનમાં મૂકી પછી ઓવન ઓન કરતા હોય તો તમને પંદરથી સોળ મિનિટનો સમય લાગશે. તો બાર મિનિટ બાદ મેં આ મકાઈના પીસીસને બહાર કાઢી લીધા છે અને હવે કઢાઈની અંદર હું આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરું છું અને તેની અંદર એક ચમચી જેટલા લસણ મરચાં જે આપણે પહેલાં ચોપ કરીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. બટર સાથે તેને આ રીતે સોતે કરવાનું છે અને એક મિનિટ માટે જ સોતે કરવાનું છે, આનો કોઈ કલર લાલ નથી કરવાનો. હવે આપણે તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર પીઝા હર્બ્સ એડ કરીશું. એક ચમચી જેટલા મેં ઉમેર્યા છે અને ત્યારબાદ તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. આનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને એક ચમચી હું તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. આ બધું આપણે આ રીતે મિક્સ કરી સોતે કરવાનું છે. ગેસ આ સમયે ધીમો રાખવાનો છે અને ત્યારબાદ તેની અંદર ચાર ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ એટલે કે ટોમેટો સોસ એડ કરીશું અને થોડોક ચાટ મસાલો આપણે તેની અંદર એડ કરીશું. લગભગ મેં અડધી ચમચી જેટલો ઉમેર્યો છે. આ બધું આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ સ્વાદ મુજબ આપણે અડધી ચમચી જેટલું મીઠું આની અંદર એડ કરીશું. બટર જે મેં ઉમેર્યું હતું એ સોલ્ટેડ બટર હતું, સોસમાં પણ સોલ્ટ હોય છે એટલે મીઠું અહીંયા અડધી ચમચી જેટલું ઉમેરશો તો એકદમ પરફેક્ટ ટેસ્ટ આવશે. અને હા, આપણે ચાટ મસાલો પણ ઉમેરેલો છે તો તેમાં પણ મીઠું હોય જ છે. હવે આજે મકાઈના પીસીસ છે તે બધા આપણે આમાં ઉમેરી તેને બરાબર મિક્સ કરી લેવાના છે.
તો અહીંયા જો આ રીતે મસાલો જ્યારે મિક્સ થઈ જશે ને ત્યારે આનો કલર પણ એકદમ સરસ આવી જશે. જો તમને આનો કલર ઓછો લાગતો હોય તો તમે ઉપરથી એક્સ્ટ્રા લાલ મરચું, કશ્મીરી મરચું એડ કરી શકો છો અથવા ટોમેટો કેચઅપ તમે થોડોક એક્સ્ટ્રા પણ ઉમેરી શકો છો. થોડાક મેં અહીંયા લીલા ધાણા ઉમેર્યા છે અને એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલા મકાઈનો આ નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ મસાલા મકાઈને મેં પહેલાં સ્ટીમ કરી અને પછી બેક કરી છે. તમે ડાયરેક્ટલી કાચી મકાઈના પીસીસને તેલમાં ફ્રાય કરીને પછી આ રીતે વઘાર કરી શકો છો. ફ્રેન્ડ્સ, મેં અમેરિકન સ્વીટકોર્નનો ઉપયોગ કર્યો છે. જો દેશી મકાઈ હોય તો ખાસ બાફીને પછી તળીને તેનો ઉપયોગ કરજો અથવા બાફીને શેકીને પછી તેનો ઉપયોગ કરજો. ગરમા ગરમ આ મસાલા મકાઈ બહુ જ સ્વાદિષ્ટ બને છે. ઉપરથી મેં અહીંયા ધાણા, લીંબુનો રસ અને ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે. આશા કરું છું આજની આ રેસીપી તમને લોકોને પસંદ આવી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.